જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને? તો હું પણ મજામાં છું. મિત્રો, આજે છે ને રવિવાર છે અને આજે અમારે છે ને કિંજલની પંચમાસી મનાવવાની છે. તો જો હું એને આટલું બધી વસ્તુ લાવ્યો છું, તો તમને દેખાડજે આગળ. આવો, હું શું લાવ્યો હે દેખાડ તો.
પંચમાસી.
કોની ઉજવવાની છે?
મારી.
કેમ?
હું પ્રેગ્નેન્ટ છું એટલે.
લે, એવું છે.
હા, પંચમાસી.
હા, જો આ પાંચ માસીનું તોરણ છે. પછી બીજું શું શું છે?
એનું આમ તોરણ બનાવવાનું કા.
હા, પછી બીજું શું શું છે?
પછી ડેકોરેશન કરવાનું છે. આ ફુગા છે, પછી એવું તોરણ છે, બતાવું.
હું
આ તોરણ, આ ઓલા છે ને
દેખાડતો એ ઓલા તબકણા તોરણ આવે ને, એવડું એ તોરણ છે એ.
પટપટિયા છે, પટપટિયા.
હા,
પછી આ આ બધું શ્રીમતમાં લાવવાનું હોય, દશાજીના લાવી નાખ્યા.
બાબલા. મને શું ખબર એ કે આ ઓલા એ બાબલા આવે એ કે એ તો આપણને બધું દેખાડવા મળે.
આનું ફૂલાવાનું.
એને તો વેચવા મતલબ હોય, તમે શું કરો શું નહીં એને.
પછી આ પંચમાસીનો પાંચડો,
જો આ પાંસડો છે મોટો જબર પાંસડો ફૂલ આવવાનો.
આમ ફૂલાવાનો.
પછી બીજું
આ શું છે? પંચમાસી. આવું લાવ્યા પાછા.
સારો કલર છે પંચમાસી.
આ માસી છે.
પંચમાસી એટલે પાંચ માસી, પાંચ માસીને ભેગી કરવાની.
હા, પાંચ માસી ભેગી કરવાની.
હે, તારી માસીને ભેગી કરવાની.
તમારી નહીં, અહીં થોડી મારી માસી હોય. આ શું છે? ટેપટ્ટી લગાડવાની
હા, એ ફુગા ચોંટાડવાની ટેપ પટ્ટી છે
છે.
એ સેન્સી ઓલા કરી.
પછી પેંડા લાવ્યા,
જો થાબડીના કા
નણંદ બા આવશે રાખડી બાંધવા.
થાબડીના હો,
એ હગા નણંદ તો નથી આવ્યા દેહમાંથી, પણ આ તો માસીજીની ભાણકી છે, એની પાસે બંધાવાની છે. થાબડી સાંઢીડાના,
હાંઠીડાના પેંડા હો. અહીંયા સુરતમાં પહોંચી જાય હો, આખા ગુજરાતમાં પહોંચી જાય સુરતમાં. હું કા
હમ સાંઢીડાના પ્રખ્યાત પેંડા.
તો ક્યારે આપણે ઓલું કરવાનું છે?
ચાર વાગે,
કેમ એટલું બધું મોડું?
ચાર વાગે તો હોય ને.
હું તો ઓલા ત્રણ વજન કહીને આવ્યો ઓલા બેનને.
કોને ચાર વાગ્યાનું કહેવાનું હતું?
પછી એને પછી હાવ હાન નહીં કે સોપાટીએ જવાનું છે એમ કહેતા થઈ કે બીજે ક્યાંય જવાનું
તે ચાર વાગે થઈ જાય ને પાંચ વાગે સોપાટીએ જાય તોય હાલે.
એવું છે. તો એને કઈ નહીં એવું હાડી નહીં એ પહેરી લેજો ને.
એવું મેં કઈ નથી કીધું, એને ખબર જ હોય.
ઠીક. તો મિત્રો, અમારા છે ને આ રવિવાર છે અને આ પાંચ માસી ઉજવવાની છે.
એ બધી
નવું કાંક નીકળ્યું છે. શ્રીમત તો હોય જ છે બધાને શ્રીમતનું, પણ આ છે ને પાંચ માસીનું નીકળ્યું છે કાંક નવું, તો એ અમારે ઉજવવાનું છે કા.
હમ આવું કાંક કરવાનું છે.
આ બધું બાયું છે ને નજ નવું લાવ્યા કરે, આપણને કાંઈ ખબર ન હોય.
હમ
પાંચ માસી પાંચ માસી કાલનો ગોતું છું, એક કોઈ કાંઈ મળે નહીં. માઇન માઇન ત્યાંથી ગોતીને લાવ્યો પાંચ માસી. મને કે ખાલી સાઠ રૂપિયાનું તોરણ આવશે, ત્યાં જો ને તે સાડી ત્રણસો રૂપિયા નડી ગયું. જો તોરણ કંઈક લાવી છે.
હમ તોરણ ટીંગાડવાનું છે. પંખો કરો ને, ગરમી થાય છે હવે.
તો કઈને તું બતાવી તો માખું પાછળ વહી જા, પાછળ તો દેખાય, થોડીક પાછળ વહી જા. હા હવે દેખાણો જો.
સારું છે ને?
હા તો આવું બધું જોવાની ભેગું કર્યું છે
તો મોરનું પીછું છે,
જો. પછી પાછી રેલ ઉતારવાની છે.
નાનું અમથું છે. ચાલ
પછી બીજું શું છે? જો
થાળી.
થાળી છે, થાળી ને ડીશ ને વાટકી ને બધું ભેગું કર્યું છે આને જો ને, નોખું નોખું. હા બે આમાંથી અડધું મગાવ્યું, અડધું અહીંથી લાવી.
હમ હમ મારે આમાં ઉતારવાનું.
તારે અડધી ઉતારવાની હે?
હમ હમ
હા લે.
હેલો, રાંધવાનું શું છે? ફટાફટ.
હા શ્રીમત આવે ને એટલે નજ નવું આવતું જાય કા.
હમ
પેલા તો આમને શ્રીમત કરી નાખતા, અત્યારે આ બાઈ બધું લાવ્યા કરે નવું નવું પાંચ માસીનું. હા બેબી શોવર ને
હમ
પેલા તો આમને શ્રીમત કરી નાખતા ખાલી ગામડામાં. અત્યારે છે ને બાયું છે ને નજ નવું લાવ્યા કરે, સિટીમાં રહે ને એટલે. હા ને બધું ભેગું કરે, સોખાન બોખાન બધું નાખે છે. હા તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. એમ તમને આની પાંચ માસી દેખાડશું કેવી બનાવે છે, પાંચ માસી ઉજવે છે કા.
હમ
હેલો મિત્રો, તો જુઓ આપણે છે ને પાંચ માસીનું ડેકોરેશન ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
જો પાછું આ નાખી દઈશું એમ.
જુઓ ભગવદ્ ગીતા, પછી મોરપીંછ, કાનુડો, ને જો આ પાંચ માસીનું તોરણ બાંધ્યું છે, ફુગા જુઓ. અને અહીંયા આપણા જૂનવાણી તોરણ આવે ને એ બાંધ્યા છે. તો ડેકોરેશન ચાલુ છે, ડેકોરેશન કરે છે કા. જો
યુટ્યુબ વાળા વિડીયો ઈ કરે છે.
પછી આ કાનુડો લાવ્યા છે એ બતાવો તો,
કેટલું મારે હાલો બતાવો. લાલ
કાનો લાવ્યા છે એ જુઓ.
સટ્ટા વાળો કાનો છે કે
જો મસ્તીનો કાનો છે.
કામ કામ જ છે કઈ.
તો આ ફુગા ફુગા ફુલાવે છે. હજી ફુગા કર, ફુગા કેમ નથી થતા તાજથી? હે લ્યો આને કેટલા બધા કર્યા ને તાર મોઢું દુખવા માંડ્યું.
એમ મોઢું દુખવા મળે.
જો કાંઈ નહીં, હાલો તો વિડીયોમાં બનાવી રહેજો. હજી તો ડેકોરેશન કરે છે, હજી તો અમારે બધું બાકી છે, બધું પાંચ માસી મનાવવાની છે કા.
ભાણકી એટલે લાવી ભાણકી શું પડ્યું હોય તો આમ આમ સારું લાગશે. પડદું વજન થાય ને તો સોટે નહીં. મારા એ દિવાલ પરથી ખસી.
મિત્રો, તમે જોઈ શકો છો અમે પંચમાસીના ડેકોરેશનની તૈયારી કરી નાખી છે. જુઓ, આ બધા મહેમાનો પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ અમારા પટેલ છે, જો આ અમારા બેન છે. કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, હું તમને બતાવશું કેવી રીતે પંચમાસી ઉજવીએ છીએ. આંકોર આંકોર જોતા જોતા આવો,
ત્યાં ઉભા રહેજો બહાર. હા,
બસ ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ,
ઓલ પાછી ઉતાર્યો હતો તમે.
ઊભી રહે ઊભી રહે, બહાર વહી જાઓ, ઊભી રહી.
હા,
હવે બે બે છે ને થાળી લઈને ઊભા રહો, બે થાળી લઈને અંદર આવો એમ.
બે આવશે નહીં.
બા બા અંદર વહી આવો, તમે તારે અંદર વહી આવો.
તો જો મિત્રો છે ને એની પાંચ માસી છે ને ઉજવી નાખી છે. જો થાકી ગયા કા? જો બધું જો કેમ ચાર થઈ છે. જો હા,
કપડા હાથમાં છે ને વિડીયો એન્ટ્રી પડે છે, એન્ટ્રી શું પડે?
એન્ટ્રી પાડે કા? હે તો એન્ટ્રી પડે છે ને તારી,
આ બધું મેકવું પડશે કા.
તો બધું મૂકી દે.
થાકી ગયા પંચ માસી થકાડ.
થાકી જયું ને હવારના પાંચ માસી દોડા દોડી કરતા હતા. આજ રજા છે ને મિત્રો, આમનામ જ વહી ગઈ મારી. હવારના દોડે દોડી કરું છું. પેલા પાંચ માસીની વસ્તુ લેવા ગયો, પછી પાછો હાર લેવા ગયો. કા આમ નામ છે ને.
ઘડીક નું ઓલું પણ આખો દી વી ગયો.
હે
ઘડીક નું ઓલું પણ આખો દી વી ગયો.
તો હું જો ને
ઘડીકમાં થઈ ગઈ પંચમાસી.
હોય ઘડીકનું જ તે કા.
શણગારવા ડેકોરેશન કરવાનો બધો આખો દી.
ડેકોરેશનમાં બહુ વાર લાગે. પછી વીખતા તો કાંઈ વાર ન લાગે, ઘડીકમાં વિખાઈ જાય. કાંઈ મી નહીં મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. કે હવે પૂરું કરી નાખશું. હે સાંજે કાંઈ ઉતારવાનું કાંઈ નહીં મિત્રો.
જય માતાજી.
તો ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે. પાંચ માસીનો વિડીયો કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને અમારા વિડીયોની લિંક છે ને તમે ગ્રુપમાં શેર કરજો. હા,
સપોર્ટ કરતા રહેજો.
તો
વિડીયો જોઈ લો છો પણ લાઈક નથી કરતા.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો. તો કાંઈ નહીં, મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.